પાકિસ્તાની સેનાને પાછળ મોકલી આપણે હુમલો કરીને, એ અત્યારે જે એલઓસી આપણે કહીએ છીએ, લાઇન ઓફ કંટ્રોલ, ત્યાં સુધી પહોંચ્યો. આપણે કદાચ એને પાકિસ્તાનને લાહોર સુધી મોકલી આપ્યું હોત, હા, પણ એક ભૂલ થઈ. પાંત્રીસ એની કલમ જે અત્યારે રદ કરી એ કાયમી થઈ ગયો. સરદાર પટેલની પ્રેઝન્સ ઓફ માઇન્ડ છે, એને ટેમ્પરરી કલમ કરવામાં આવી જાય. એમાં પણ નહેરુજીએ એક મિસ્ટેક કરી અને પછી એ લંડન જતા રહેવાનું અને સ્વતંત્ર રહેવાની વાત થઈ ને પછી પાકિસ્તાને હુમલો કર્યો એટલે ભારત પાસે મદદ માંગવા આવ્યા. ત્યારે મદદ માંગતી વખતે સરદાર પટેલે શરત રાખી, પહેલા વિલયપત્ર પર સાઇન કરો. વિલયપત્ર પર સાઇન કર્યા પછી જ અમે મદદ મોકલી અને એમણે સાઇન, અમે મિલિટરી કેવી રીતે મોકલવા? અને ત્રણમાંથી બે રજવાડા તો ખબર બી નહીં પડી કે એ લોકો ક્યારે ભારતમાં જોડાઈ ગયા અને જોડાવું પડ્યું. ત્રીજું રજવાડું જે આજે પણ આપણે પ્રશ્ન અનુભવી રહ્યા છે, જમ્મુ એન્ડ કાશ્મીર. પાકિસ્તાન સાથે વાત કરીને યુએનમાં જાય એ પહેલા જ આપણી સૈન્ય પહોંચી ગયા. એટલે ત્રણ દિવસનો ખેલ, ત્રણ દિવસમાં હૈદરાબાદ આપણા ભારતમાં. તમે વિચાર કરો. અને જ્યારે યુએન સિક્યુરિટી કાઉન્સિલ એનો નિઝામ પાકિસ્તાનના સપોર્ટથી એમ કે હું તો સ્વતંત્ર રહેવાનો. હવે વચ્ચે ભારતનો વચ્ચો વચ એને ક્યાં સ્વતંત્ર કરી? આને તો કેટલી મુશ્કેલી ઊભી થાય.